રાણાવાવ આંબેડકર નગર વિસ્તારમાં રહેતા એક આધેડ પર એક શખ્સે જૂના મનદુખને લઈને હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના રાણાવાવ આંબેડકર નગર વિસ્તારમાં રહેતા કિશોરભાઈ એભાભાઈ સાદિયા નામના આધેડ તેમની ભાણેજની છોકરીને રમાડવા ગયા હતા અને બાદમાં તેમના ઘરે જતા હતા, ત્યારે રસ્તામાં આ આધેડ પર મુકેશ લાખા મારુ નામના શખ્સે પથ્થર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સાદિયા કિશોર એભા, આંબેડકરવાસ, રાણાવાવ. કાલે 8:30થી 8:45ના અરસામાં હું મારી ભાણેજ, કૌટુંબિક ભાણેજની ઘરે બેઠો હતો અને નાની નાની છોકરીઓને રમાડતો હતો ને એ લોકો જમવા અંદર ગયા ને હું ઘરે આવતો હતો ત્યારે મુકેશ લાખા મારું નામનો શખ્સ, જે નદી કાંઠે આંબેડકર નગરમાં રહે છે, એ ત્યાંથી બંને માણસ, બે માણસ ત્યાંથી નીકળ્યા અને પથ્થર ઉપાડી અને મારા માથામાં મારી દીધો અને કીધું કે તને તો પતાવી જ દેવાનો છે. એ પહેલાંની અગાઉની ટસનને અમે સામસામી ફરિયાદ થઈ હતી. એમાં એ ટસન એવી છે કે એ એની ઘરવાળીનો ખોટે ખોટો શક કરે ને એમાં મને માર માર્યો.
હુમલો કરનાર શખ્સને તેમની પત્નીના આ આધેડ સાથે સંબંધ હોવાની શંકાને લઈ અને આ હુમલો કરાયો હોવાનું ઇજાગ્રસ્ત આધેડે જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.